હારું, વર્ષો પછી આવે તો હવે રમણજીનું ઘર તો હજુ સુધર્યું નહીં. અને વારે હા, ઘેર હતો નહીં. હારું, રમણજી તો ઘેર હતો નહીં. તો તો બહુ ટાઈમ પછી આવ્યો, ભૂલો તો નહીં પડે એમ છે. કોઈ રમણજી? હા, અરે તમે જોઈ રહેવાની યાર, ઓળખાતા નહીં.
લે આવો મિત્ર, આવો.
તમે હુઈ રહ્યા શાંતિ?
કોઈ નહીં, થાક્યો તો બે હા. લે પાણી પાણી પીઓ.
ચમ તું આવું ને આવું રાખ્યું હજુ સુધારો કર્યો નહીં કશું તમે તો?
શું કરીએ?
તમે તો છેલ્લા પાંચ વર્ષ પછી આવ્યો તો તમે તો હજુ કશું સુધાર્યું નહીં ગયા. બસ પીવાનું ઊંચા આવો તો નહીં આવતા?
ના, હવે તો ઓછું કરી દીધું પીવાનું તો.
હ, મને લાગતું નહીં ઓછું કર્યું હોય.
હમ ઓછું કરી દીધું મેં.
તા ચમ કશું સુધાર્યું નહીં?
શું સુધારીએ?
તા જેવું હતું એવું ને એવું તમે તો બધું રાખ્યું હોય.
નવું બનાવીએ પણ પૈસા તો હોવા જોઈએ ને જોડે.
યા, તારે એટલી બધી જમીન શું કરશો?
હા,
હવે જમીન તો હતા અમારા ઘર.
જમીન ઘર બનાવવા તો હે.
અરે ચાલ, તમારે આખો ભાવ નહીં મળતો?
ભાવ તો મળે પણ વેચી ના મરાય, હાચવી પડે ને જમીન તો.
હ, એવું ના હોય. અમે તો તોગાડી વીઘા રાખ્યા, બીજા ઉપર વીઘા વેચે. એમાં ને એમાં તો અત્યારે અમે કેટલા પાંચસો બંગલા બનાયા.
તો તમે તો બનાવો, તમારે તો પૈસા હ.
પણ આપણે એવી રીતે બુદ્ધિ દોડાવી પડે ને.
ના ના, વીઘા તો રાખવા પડે અત્યારે તો.
હ, તો ખેતર બતાવવા નહીં લઈ જાઓ મને?
લઈ જાઉં ભાઈ, હું ચા તો મેળ દઉં.
અમે કીધું હું તો રમણજી બહુ ટાઈમે આવ્યો તો મને તો યાર ભૂલો પડી ગયો હું તો આખો.
હમ
તાન મને તો આપણા બધી જગ્યા અજોની અજોની લાગે. પેલા તો આપણા એકને હાલમાં ફંગાટ બનતા હતા તાર ચે મજા આવતી હતી.
હમ
અને અત્યારે તો જો બધું
લ્યો.
બસ બસ ના વેચ્યો. અને ચમ આપણે પેલા મિત્ર બધા ફતાજી ને શકરાજી ને બધા ચમ દેખાતા નહીં?
ઘેર હશે કો તો ખેતરમાં જ્યાં છે.
હા,
હમ જવું હોય જઈએ ના તો.
આવતા નહીં રાખો
હા, આકોર તો ખાસ કરીને નહીં આવતા.
ચમ?
ના, ખેતર ને ઘર.
લાગે તમારે પીવો ને એટલે બેહવાનું નહીં ગમતું એમને.
ના ના, એમ તો રાતે બેહીએ ને બધા ચોકમાં.
ના તો તમે પીવો તે મૂકો, એમને ના ગમતું હોય.
ના, એમ તો બેહીએ હે બધા ભેગા.
આ તો હું નક્કી પછી તમે પીવાનું ચાલુ રાખો તો એમને ગમતું ના હોય. તને હેડો ખેતરો તો બતાવો, હું વાવેતર કર્યું ખેતરમાં તમે?
અત્યારે તો પડતા પડી રહ્યું હે.
હા, હેડો બતાવો તો ખરા.
ઓવે. હા, હેડો બતાવ.
હેડો, તમારે તો આખું બધું સારું વાવેતર નહીં થતું?
હા,
સારું વાવેતર નહીં થતું બધું?
ઓવે, આ બાજુ તો આ ફુલેવારના કુબીને એવું વધારે થાય અમારે તો.
હા,
તાન શાકભાજી વધારે થાય.
શાકભાજી બધા થાય ને ગાડી.
હમ.
અમારે બધા સફરજન ને એવું બધા કરવા વાળા. ઓહો, હા,
હા, માર ખેતર તો બહુ આગું હો. માર તો આપડે તો કોઈ સાધન નહીં.
કેટલું આગું હો? વાંધો નહીં, મારા કાના બાઈક.
હા હા, તો હેડો નકર માર ખેતર તો બહુ આગું હો.
ઓહો, હા, વાંધો નહીં, હેડો ને, જેટલું આગળ એટલું આપણે ફરીને આવીએ.
હમ.
તમે તો કઈ સાઈડ જવાનું હો?
હા, આ સાઈડ.
હા તો ઉભા રહો, હું બાઈક કરતો આવું.
હા, રસ્તા બહુ તો થાક લાગે મને.
હેલો, બેહો રમણજી,
હા, જા.
રસ્તો બતાવજો હો.
હા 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 સાઈડ.
હા, કશું નહીં થાય, તમે તાર ટેન્શન ના લે, પણ રસ્તો બતાવજો આખો હો.
આ સીધો રસ્તો.
હા,
હા,
રમણજી કઈ સાઈડ જવાનું?
આ સીધો રોડ.
આ સીધો રોડ ને?
હા,
હા, નકર મેં તો જોયું નહીં.
આ દાદા સીધું.
હા
આ સીધો રોડ જાય ને એ રોડે જ જવા દેજો.
હા, આયેલો રે.
હા, સીધો સીધો રોડ ખેતર જ નીકળે.
સારું. હા, પણ તમારે તો એના ખેતરમાં તો જવા બધું કેવું હોય?
હોવા. આ માર બાજુ હે ને, આ બધું પેલા એની ખેતી થાય ને એટલે.
હા હા, આ તો ઘઉં કર્યા હે ને?
હોવા.
ઘઉં તો જવું ઘઉં
ઘઉં ઘઉં. હા, આ બાજુ અમારે ફુલેવર છે, કુબી છે, ડેટા છે, એ બધું વધારે થાય.
હા, આને શું કહેવાય?
હા હા, ડેટો આપણે તો શાકભાજી ફુલેવર કરે ને ભૂંડા.
આના ડેટો કહેવાય, ડેટો. ઓવા ઓવા, અમારે સફરજનની ખેતી ચાલુ હતા.
એ એવું છે?
ઓવા,
હા, તે બે મોકલાય છે તારે અમારે.
સારું.
એ તો તમારે આપવું પડે એવું લાગે ને તો હું તમારે ટિકિટ બુક કરી આલે, તમે આવી જજો, બરોબર?
હા હા, એ યાર, આપણે તો ભણેલા એટલે ખબર ના પડે.
તો તો હું આમાં આવ્યો પણ લેવા ગાડીમાં આવી જજો તમે તાર. તમે તો ટેન્શન ના લેતા. હા ને, આ જો બધો ખેતર તો બટાકો નીકળ્યો.
હા
હા વાહ, એટલે બટાકા ને એવું થાય. હા,
હા,
આ કાનું ખેતર? હા,
હા, તો બીજો નું. હા,
હવે અંદર નહીં જાઉં.
અને આ કોક મારે અમને તાન માર ના, માર ખેતર અહીંયા જ છે, હવે બહુ આઘું નહીં, હેડો તાન.
હા, પણ ના મારા ને એમ તો. હા, નકા એ સારું છે જો.
એ અહીંયા બધો પાક બધું શાકભાજી ને એવું થાય એટલે તાન.
હા
મિત્ર, અહીં ઊભું રાખો.
હા, ગાડી
હમ જો આ માર ખેતર,
હેલો, અંદર તો જઈએ.
લે હેડો બતાવ. જો આર્યું માર ખેતર.
હા,
હા
ખેતર તો સારું. હ મિત્ર, હા
મિત્ર, હા, માર જમીન બતાવ.
બતાવો. પણ મિત્ર વાત કહું, આટલે મારે જમીન લેવી હે.
હા હા,
ઓહો, જમીનો બધી સારી હાકો જો.
જો આ પેલા શેઠે ફાર્મ હાઉસ બનાવ્યું.
હા, મારે આખો રાખવી છે પાંચ વીઘા જેવું.
તાન
ઓહો,
આ તો ચમ કશું પેલું એને કરતો, ચમ કે અમારા ભાઈબંધો હે ને, એમાં પેલા એમના છોકરા હે ને, તે નહીં પેલી થાર ગાડી કે હે, એ બધી ગાડીઓ લાવે ને, તે એમને આ બધી માટીને એવું નખાયું હે.
હા હા, ઓહો ઓહો ઓહો, હા હા,
મન કે તમારા ખેતરમાં કે કશું ઉગાડતા નહીં. તે એમને
એવું થોડું હોય, બીજું કીધું કરાતું હશે.
પણ એમને હે ને આ ગાડીને એવું ચલાવવા માટે આમ નહીં પેલું આમ ફેવરે ને આમ ફેવરે એવું કરવા માટે બનાવડાવ્યું.
હા, ઓહો, અને પાછળની કની છે જમીન?
પાછળની એ ગામમાં આવે.
હા, તો એ આખો બધી જમીનો સારી યાર.
હમ હવે તો જમીનોનું તો કહેવાય કહેવાય એવું જ નહીં.
હા, સારું, આમ પહોળાઈમાં લંબાઈમાં સારું ખેતર હે.
તાન હા
કોઈ વેચવાનું તો કહેજો, મારે રાખવી છે જમીન આકોર પાંચ વીઘા જેવું.
હા
ઓહો, પાંચ વીઘા જેવું જમીન રાખવી આકોર, બરોબર?
હા, હેડો ને, તો કોકના હું પૂછી જોઈએ વેચવાની હોય.
આપણે આ બંધો ને બંધો એટલે આટલી પહોળાઈમાં હોવી જોઈએ, બરોબર?
હા હા
અને લંબાઈમાં થોડી વધારે હોવી જોઈએ.
હા હા હા
આ તમારે જે ગારો પડે ને, આ ગારો એથી થોડી બધા લોબી હોવી જોઈએ, બરોબર?
હમ
એટલે શું કે થોડું ફાર્મ હાઉસ બનાવીએ, બીજું બગીચો બગીચો બધું ગાડી વાડી મૂકવા જોઈએ ને.
હા, આ જોવાનું છે તે બધું ઉગાડ્યું જ છે આ બાજુએ.
હા
આ તા આ એકન જો આ જોમફર હ, પછી ઓબા કેરીઓ બાગ.
હા, કેરીઓ એ કેવી આવે
હા, પછી પેલું કેરીઓ, કેરી નહીં કેતા કેરી
કેરી?
કેરી હા, કેરી રસ નહીં પીતા.
આમ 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 ઓ આમ આમનો રસ કયો ને.
હા, કેવો. હા, જો
આમાં તો આગળ બધા આમ કે એટલે કેરી ખબર ના પડે ને મને.
આ જો આ બધું ઉગાડ્યું છે. પછી પેલ બાજુ હે ને એ પેલું એ રહ્યું નહીં આવતું દાઢમ દાઢમ.
હા, ઓવ હા, દાદમ
હા, એવું હોય બધું.
અનાનસ ને બધું આવે ને આખું તો.
હા,
આને શું કહેવાય? કેર કહેવાય? કેર?
ના, કેર અલગ આવે.
અમે તો કરી કેરનો સોર નહીં ભાર એટલે પૂછું.
ના, કેર ના તો હે ને મોટો પોદો આવે પેલો.
હા, તો વાંધો નહીં, એ બધું કમ્પ્લીટ છે બરોબર.
હા
જમીન આખું હોય તો કહેજો, મારે રાખીએ પછી કા જવું.
હા, બહાર બધું જોવું હોય જઈએ.
હા, તો બતાવો તો ખરા.
કર્યા ને એ બધામાં ભાઈઓના જ છે, પણ અડધોય વેકી મારે ને અડધોય રાખ્યા.
વાહ, હા, તો આખો જમીનનો એમ કેટલો ભાવ હશે?
હવે હા,
જમીનનો ભાવ શું હશે?
દોઢ લાખ.
દસ લાખ.
હા,
બહુ સસ્તો નહીં?
અત્યારે તો એવું જ ચાલે.
હા,
હમ
તાને આખો તો બહુ સસ્તી જમીન.
આગળ રહી ને એ પાછી સરકારી છે.
હા હા,
હવે હા, બતાવું તો કઈ ઢગલા ને એવું કરેલું છે સરકારી માટી નાખે.
સારું.
મેં તારું બગાડી તું.
તે મારું કશું નતું બગાડ્યું, પણ તારી આ જમીનનો ભાવ જોઈને ને મારા મનમાં લાલચ આવી ગઈ. હવે હા ને અમને આમ જ તારી આખી જિંદગી તું અમને આમ જ રહેવું રહેવાનો. તારી લાશ છે ને અહીં અમને આમ જ રહે છે. આ કૂતા કાગરા અને બધા તારી લાશ ના હે ને કોતરી ખાશે કોતરી, તારા મોક્ષ નહીં મળે. અલ્યા, તારી લાશ છે ને કોઈ હજી લઈ જશે નહીં. હવે તડપી તડપી મરે તું. હવે તારી જમીનમાં લઈ લેવાની છે એટલે મેં આ બધું કર્યું નાટક.
કોઈ આવે ને એ પેલા મારે નાહી જવું પડશે. હવે ભલે રીબાઈ મરતું, મારે જતો રહ્યા દે.
આ રમણજીએ જો ને પડતા ખેતર રાખ્યું હો.
એ કશું કરતા નહીં
તા વળી કશું વાત
ઘઉં બહુ વાય તો કશું ભારે નહીં, પોત પચીએ ભારે બધું પીટાણ કાઢ્યું હો.
ખેતરમાં. તાન તાન આપણા ક્યાં થયા ગયું પડી
તા કશું વાત નહીં.
તમારા હારે દેહ ઉપર હું
તાન
જબરા ગો ગયા હો તમે તો.
કયું ખાતર નાખો?
એરિયા બધું નાખવું.
હા, એરિયન નાખો હો.
હા, તે આમાં તો તમારે આવા ગો હારા ત્યાં નહીં.
ઓહો,
વાત સાચી. ફતાજીને પેલું ઉગ્યું હોય ને બધું.
અલે મેં તો બધું ઉગાડ્યું હતું, મેથી બેથી બધું ખાસું ઉગાડ્યું મેં તો.
આ પેલું કોણ જોઈ રહ્યું? તો પણ જુઓ જ ખરા પેલા,
ઓય કોથરી બોથરી પડી આય. ઓલે નહીં કોક પડી ને કોક ચમ કોક હશે કોથરી જો ને.
હવે ખેતરમાં કોણ આવ્યું બાબુ?
જુઓ જ ખરા.
આ ફતાજી વધારે થયા તમે આગળ મોનસ પડી ગયો કોક
શું થયું?
મને એવું જ દેખાય હ.
અલે થોડું થોડું દેખાતું નહીં એટલે મને કોથરી લાગી.
એવું દેખાય.
ચશ્મા તમોન
હેડો જલ્દી, કોક મર્યો કોક થઈ ગયું હોય તો હેડો.
હેડો.
એ જાઓ, કોકને મર્ડર બર્ડર કરી નાખ્યું હોય તો મને તો ભૂખ લાગી હેડો.
પણ આપડે તો ભાઈનું ખેતર જવું પડે.
તાન
હા હેડો તાર તમે.
હેડો,
આનો બધો આપણો જ ઇલાકો કહેવાય,
ના હમણાં પોલીસ આપણો ચાલો પછી.
બીજાનું ખેતર હોય તો ના ચાલે, પણ આપડે ભાઈનું ખેતર એટલે જવું પડે ને.
આપણો ઇલાકો આ તો હતા જ તાન આપણો ઇલાકામાં જવું પડે.
હેડો.
અરે પોલીસ ચાલે તો આપણો પેલા પકડશે.
ના પતાજી, આ તો આપણો જ ઇલાકો કહેવાય, આપણો કશું ના કરીએ.
મન તો કોક માણસ લાગે હ.
ઓવે નહીં. હા ઓવે.
એમના જેવી જ કોમરી હે લાલ.
અલે રમણજી, અલે રમણજી શું થયું?
રમણજી,
રમણજી,
અલે રમણજી,
રમણજી,
રમણજી, ઓ રમણ, તો શેઠા જો તો
રમણજી શું થયું?
રમણજી,
તમે ધબકારા ચેક કરો,
નહીં થતું,
રમણજી તો
શ્વાસ ચેક કરવાનો.
નહીં થતા ધબકારા.
વાગી રમણજી તો એ વાગી રમણજી તો
અલે
ઓહો, બહુ આગળ લાગે.
પકડો પકડો રમણજી, પકડો
રમણજી, શ્વાસ નહીં ચાલતો.
રમણજી શું થયું?
પકડો. હા,
ઉભા જોઈ લઉં. શ્વાસ ચાલે લાગે, બે ફોન થઈ ગયા. હા, ઉભો
વાહ,
ઓવે હેડો દવાખાને લઈ જઈએ.
કરો.
વાગ્યું એટલે દવાખાને લઈ જવા પડે. હેડો ઊભો કરે, ઊભો કરે.
શું થઈ ગયું રમણજી?
અલે આ કોકે પથ્થર લાગે માર્યું જો.
હા, ઓહો, એવું જ લાગે હો.
તા રમણજી અંગત શું થયું હશે?
માથામાં લાગે વાગી હો.
તા જો આ પાવડો મોટો પથ્થર માર્યો કોઈ.
પકડો. રમણજી કને માર્યો હે?
એ ખબર આવડો મોટો પથ્થર માર્યો જો ખરા.
પણ
બહુ મોટો પથ્થર હતો. હું
તા
દવાખાને લઈ જવા પડે જલ્દી બધું.
તા જલ્દી હેડો, બે ફોન થઈ.
દાખલ લઈ ગયા પેલા. અને દુશ્મની એ નથી.
તા નથી જ ને. અલે આ રમણજી હાથમાં સહી જોઈ આવી.
હું હ હતો હ.
આ રહી જો, આ રહી તમારે દેખાતું નહીં જો.
અરે હો, સહી.
સહી હ.
એ જે થયું હોય હેડો, આપણે તો પેલા ઘેર લઈ જઈએ એમને.
હેડો, પેલા દવાખાને લઈ જવા પર હે ને.
ઓહો, દવાખાન પેલા દવાખાન લઈ જઈએ, પછી ઘેર લઈ જઈએ. હેડો, ઘેર લઈ જઈએ અમને.
હેડો,
ડોક્ટર બોલાવી દેજે.
ક્યાં ડોક્ટર બોલાવ્યું?
હવ, એવું કરી.
બધી છોકરા શું કે આવ્યું?
હા, જી હેડો.
શોધકર ને.
હા, હેડો હેડો.
હેડો હેડો.
તો આનો
શું કે આવ્યું?
શું કર્યું? આપણને હજી ખબર નહીં હોતી હોય.
વાત સાચી.
હજી ખબર નહીં
આપણને તો
ઓહો,
શું થયું રમણજીને.
ખબર નહીં કશી.
તો
જોજો કૂતરું
બધા તો એટલે ઊંઘ પડી જવાનું.
ના, હું તો હું તો હું તો મને હું થયું મને? હા, હું થયું હું થયું?
એમના ખેતરમાં લોહી લાવવાનું થઈને પડી હતા.
ના હોય.
જો ને વાગ્યું હ.
જો હું મારે લાગે મારો લાગે ગમે તે મારે લાગે.
કોકને માર્યું
પથરો
હા,
બકો મારેલો.
પથરો મોટો લઈ જતો પકડજો.
ઓહો હો હો, જો કોઈ ગયો. હું કઈ ગયો કહું દવાખાને કે ચલો દવાખાને દવાખાને પડી ગયો.
ઘેર લાગી એમના.
ક્યાં ડોક્ટર બોલાવીએ ને.
ઘેર લઈ જઈએ.
હા હા હા, ચલો ચલો ચલો.
હેડો.
ગમે તે કોઈ ખાયું હોય મારા લાગો.
ઓહો,
પણ હાલ તો દેખાતા લાગે બે જણા.
કોણ?
તો હંગાતે ભગવાન તો ખાધી હંગાતે ભગવાન બે જણા હાલ નીકળ્યા બાઈક લઈ.
હા,
મેં જોયા હતા.
એક ભલે બધું બતાવવાના આવે ને.
હાલ મેં જોયા બે જણા બે. ભાઈ, મને એવું લાગે કે આપણે બે જતા બે જણા
હા
હોવે
તો ભગવાન ભગવાન છે ને એને
હા,
હોવે.
કોક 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 લાગે છે અમે કરું.
હા
કાં તો બહુ હંગા ફરતા હતા બે ખાતી.
હા.
ગમે તો બે બે જાય, ગમે તો એ બે બે ખાત હોય.
હમ.
ગમે કારણ ગમે તો કોક છે, મને લાગે છે એવું.
તો કોકને લઈ જતા હતો હંગાત.
આમાં ખાવા પડે ભગવાન ફોન નહીં પડે. હા, એક ફોન નહીં, ફોન ખાવા પડે તો શું થયું શું થયું, કોને મારે તો શું થયું?
તો કોઈ ઊંઘારો. હા,
ઊંઘારો ઊંઘારો તમારા તમારા હા, ઊંઘારો ઊંઘા દો.
ઊંચા કરો.
હા, ચાલો, પેલો ફોન લાવો, ફોન લાવો, ફોન છોડો.
હા, બધાથી પાણી ભરલા ચોકી
જો.
પેલો ફોન ફોન કરો, ફોનમાં આવે તો પેલા પેલા ફોન કરો, પેલા ફોન કરો એકસો આઠ ને.
જમ પેલા ઘેરી
ઓહો,
વાગ્યું ખાસ્યું.
ઓ વાગી.
ગમે તો કોઈ કોઈ દગો થઈ ગયો.
હમ,
ઓ.
દગો લાગે છે એવું. કોઈ તો ભાઈ મારે હોય, કોઈ તો મારા ગુંડા ગુંડા હોય ને, કોઈ તો મારી નાખી ગયા હોય.
હમ.
વાત સાચી. એમના છોકરા શું કહેવું આપડે?
શું કહી ગયો એ તમારે કહીએ. બોલાવો છોકરા, બોલો છોકરા, બોલાવો. ઘેર નહીં,
કેમ ફોન કરો ને, ફોન કરો ને.
ઘેર તમારો નંબર નંબર મારો નંબર નહીં તો
રમણ યાદ
એટલે ફોન કરી લ્યો.
હું વાત કરો તમે.
કરો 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 તમે કરો.
મારે હું ના કઈ તમે કરો.
એ નો હું નો નો ખબર નથી, નોમ નહીં.
મયુર ના કોક આવ્યું ને હતું. હું ખાલી રમણજી છોકરા એમ કે
હલો, હલે યાર તો કોણ તો કોણ છું અહીં આવતો આપણે અબાય ઓવા વાગ્યું રમણજી. હા
પાણી છોટો ને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા તો કે
હા
જ્યાંથી છોટવા દે.
કરો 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 પતાજી
અલે ગમે તે સોટા તો હેર હોદી તો
એમને દુખાય બહુ
એ પકડો પકડો પકડો
લાગે દુખાય.
લાગે, દુખાય હ.
પકડો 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 પકડો
લે પોપડી મેલું ને તાર એટલે દુખાય નહીં.
પકડજો
લે બાટલો વખો.
રમણજી, ઓ રમણજી, રમણજી, રમણજી.
રમાજી
હા પણ આયા.
હા, ફોનમાં લાગે હો.
પાણી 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 પીરો, પાણી પીરો, એ પાણી આલો મનમાં લાગ્યું પાણી પાણી આયા.
પાણી પીવડાવો, પીવો પાણી. નહીં પીવું લાગે, નહીં પીવું.
મા કાકા નું થયું?
આ જો હું થયું, જો વાગ્યું.
જોને કાકા, કોને મારે?
હા જો એટલે તું ફમાવે ખબર ફમાવે દે, મને ખબર નહીં હું થયું, વાગ્યું ના પહોંચો.
શું થયું કાકા? વાગ્યું તા કાકા, રોય નહીં, હેડ રોય નહીં.
મારા કાકા ને કોને મારે?
એટલે રમણજી,
અ મને ખબર નહીં.
રમાજી ઉઠો.
રમણજી,
એ આવો કોકો જો તો
રમણજી, શું થયું?
રમણજી. હા પણ માયા.
રમણજી
ઓ રમણજી, રમણજી,
રમણજી, શું થયું
હા,
શું થયું
તું?
શું થયું તું?
બોલો, શું થયું ક્યારે? હા
શું થયું?
શું થયું ક્યાં? શું થયું ક્યાં?
રોય નહીં છોકરા, હેડ.
મક્યો શું થયું? હા હું ક્યાં મક્યો? હા શું થયું? આ હું બાકી છો. હા હું કહેતો હતો ને, હા એ જ
મારા ભાઈબંધે માર્યો.
હા એ જ હોય.
હોય માતા બખત. હા ભાઈ પૂછ્યું કે જો જો જાઓ છો, હા જાઓ છો. અરે હા તો
એ મને નહીં ખબર.
એ તો બે ફોન થયા હતા, બે ફોન થઈ ગયા તા, અમે ગયા
હું હું હતું ક્યાં?
બીજા છોકરા
તા.
આ તું આ તું હું હતું હું બાકી બાકી તો બાકી શું હતું?
આઈ ગયો
એ કે શેતર જોવા લઈ જાઓ,
હા
તે
તે શેતર જોવા લઈ ગયો.
હા
હા
અને મારું પેલું મેદાન નહીં,
હા
વાહ વાહ હા
એમાં લઈ જતો. અને એ પાહા આવતો,
એ જ મળે.
હા
એને પાહા દેખાડમાં પછી અંગૂઠો સાફ કરાવીને પછી જમીન નોમ કરી લીધી ને.
જો મેં કીધું આ દગો દગો દગો
હા દગો કર્યો.
જમીન નમે કરી લીધી.
દગો કરે માતા પખા પકડ બહાર દોડા માતા પખા ના દે એ તો જાય
ના જો હે તો કવા ના હોય.
સિક્કો એનો જતો હાથે નહીં કોઈ.
તો જાય તો હવે.
આ સિક્કો એનો જતો લાગે હાથે.
ઓવા વાહ જો વાહ કે વાત છે?
આ રે આ રે તો આ રે જો.
હાથે જો જો
ઓવા જો ઓવા જો અંગુરો અંગુરો મારો
ઓહો ઓહો, અંગૂઠો.
ઓહો
અંગૂઠો કરાવી દીધો.
મારો મારો હું તાન તો મોકા હતા હતા ખબર હતી ભેગા ના ના સંગ્રહ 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 સંગ
તાર બહુ.
ઘર તમને ખબર હે નું?
કર્યો તાન આ
અમને કહી દો, અમે બોલાવા લાવીએ એને.
વિશ્વાસ રખાય નહીં તાર.
આ સંગ કર્યો એટલે આ સંગ કર્યો ભાઈ આવો આ સંગ
પોલીસ કેસ કરો.
હા
કર્યો. હા તો ચાલો ભાઈ કહેવત નહીં બીજા ગાતા આ ઘાત કર્યો સંગ કર્યો
તમે વિશ્વાસઘાત કર્યો
હા
તાન. હા પધારો
પહાડી ઘા કર્યો.
તો જાય એનું ઘર તો ગાશે.
આવો આવો પાણી પાણી હાલો જાય તો
કોને
તો કોને આપો ફતાજી?
હેલો કે હા
એ છોકરા રોય નહીં.
લે પોણી.
હેલો કે હેલો કે હા કે કરી પોલીસ કે કરો.
આવો થઈ જતા.
આપણે પોલીસ કેસ કરીએ એના પર.
હા કા કરો કરો કરવો પડે યાર. ના આવું ચાલતું આવું યાર. જો જો ને આ દગો કહેવાય, દગો કહેવાય, દગો.
એ તો મારા માતા હુજી હતી એટલે એને મારે ને મને.
હા પણ માતા તો હોઈ જાય, આપણે રોજ તો સેવા કરીએ હે.
હા, રોજ તો દીવાબત્તી કરીએ હી.
હા ના કે માતા ઊંઘતી છે. હું કરું કે હું કરીએ, શું કરવું? હા હું કહું શું કરવું?
હુજી હતી એટલે જ એને મને મારી ગયો.
કેસ કરવો કે શું કરવું?
હા
ના, હવે આ બધું માતાને હુંપું હો.
હા તો એ કરો બેસ્યો નહીં, ગમે તે કરો એના ના ના નામ કાંઈ ન માતા માતા મૂકી દો, આવો પાછો રોતો પાછો આવશે, બઠ્ઠે પડતો પડતો.
તા
ના, હવે આ બધું માતાને ઝૂંપું હું.
હા ભાઈ, આજ કરો.
આવ.
એવા તો હું તો કોઈ વસ્તુ ન કરો. મારા જફાત જો હે ને, આવો કહેવાય બંધો.
હા,
વિશ્વાસઘાત કર્યો.
બીજો કરાય જ નહીં.
વિશ્વાસઘાત કરે તમારા ભાઈબંધે.
કારણ તો પોતાના ભાઈઓ કમે હતા, વિશ્વાસ ભાઈ ભાઈ ફરતા હતા.
તા.
ભાઈઓના ભાઈ તો પોતા ભાઈઓના.
આ
પણ.
પેલા અમને દવાખાને લઈ જઈએ.
હા હા, જો જો, આમાં જો જોયું ને હું આમાં આવું કોઈ વિશ્વાસ ના કરો, કોના વિશ્વાસ રખાય જ નહીં.
હાવ.
અત્યારે આ જમાનો બગડી ગયો, આ રખાય જ નહીં કોઈનું.
ઓહો, કોઈ
અત્યારે હવે કોઈ શું રખાય નહીં, વિશ્વાસ ભાઈનું રખાય વિશ્વાસ
કોઈ વિશ્વાસ કરતા નહીં પાવો.
તાન.
આવો.
એટલે ખાસ આમાં આવું ધ્યાન રાખવાનું. હું તો હું એકને બધા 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 કહું છું, વિશ્વાસ
હાલો, દવાખાને લઈ
હે છોકરા, રોય નહીં આપણે.
એટલે વિશ્વાસ ના કરો કદારો. હેલો, હેલો, હેલો.
હું છોકરા પકડી લઉં, રો હતી.
ના, એ
દવા.
પાણી બગડે બગડે.
ભાઈઓ કોમમાં આવે.
જોયું ને, તો મારી દીકરા આવી ગયો.
એ વગાડો વગાડો.